બેલા ગામે પીજીવીસીએલના કર્મચારીએ માર માર્યો હોવાના આક્ષેપ કરવામાં આવ્યા. નમસ્કાર, THIRD EYE EXPRESSમાં હું વનરાજ પરમાર. તારીખ 6 જાન્યુઆરી મંગળવારના સવારે 7 કલાકે ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના બેલા ગામે પીજીવીસીએલના કર્મચારીઓ દ્વારા મહિલાને માર મારવામાં આવ્યો હોય તેવા ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે. વીજ ચેકિંગ દરમિયાન થયેલી મારામારીમાં મહિલા સહિત બે લોકો ઈજાગ્રસ્ત બન્યા છે. બેલા ગામે આજે વહેલી સવારે લગભગ 7 વાગ્યાના અરસામાં પીજીવીસીએલના કર્મચારીઓ વીજ ચેકિંગ માટે પહોંચ્યા હતા. આ દરમિયાન પીજીવીસીએલના કર્મચારી અને બેલા ગામે રહેતા લીલાબેન ગોરધનભાઈ વચ્ચે બોલાચાલી બાદ મારામારી સર્જાઈ હતી. મારામારીમાં બંને પક્ષના લોકો ઈજાગ્રસ્ત બન્યા હતા, જેમને તાત્કાલિક તળાજાની સરકારી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. લીલાબેનના પતિ ગોરધનભાઈએ આરોપ લગાવતા જણાવ્યું હતું કે વહેલી સવારે પીજીવીસીએલના કર્મચારીઓ તેમના ઘરમાં ઘૂસી ગયા હતા અને જ્ઞાતિ વિષયક હડધૂત કરી તેમજ તેમની પત્ની સાથે મારામારી કરી હતી. ઈજાગ્રસ્ત થયેલા લીલાબેને વધુ સારવાર માટે ભાવનગર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હોવાનું તળાજાની સરકારી હોસ્પિટલ ખાતેથી જાણવા મળ્યું છે. લીલાબેનના પતિએ વધુમાં જણાવ્યું હતું કે તેમની પત્નીને કેન્સર જેવી ગંભીર બીમારીથી પીડિત છે, તેમ છતાં તેમની સાથે આવી વર્તણૂક કરવામાં આવી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. સત્ય અને ખરી હકીકત પોલીસની તપાસ બાદ જ ખબર પડશે. સાંભળો શું કહે છે લીલાબેન અને તેમના પતિ.
જી, તમારું નામ?
મારું નામ લીલાબેન.
ક્યાં ગામ રહેવાનું?
બેલા.
શું બનાવ બન્યો અત્યારે?
અત્યારે હું સૂતી હતી, બે એક વાર આવીને ઉયો ગયો. હું તો ભાઈ પહેલાં મને એમ તો મારો છોકરો છે, પછી બીજી વાર આવ્યો. હું કહે, ભાઈ તમે કોણ છો? તો કે હું જીએબી વાળો છું. હું કહું, ભાઈ તમે તો મારું ગોદડું ઊંચું કરી નાખ્યું. ભાઈ તમે ગોદડું મારું શું કામ ઊંચું કર્યું? પછી કીધું ત્યારે પછી હું ઊભી થઈ, મને હું પેલી ખુરશી હતી ને, ખુરશી મારે. પછી મને આ બધી મેં હાથ કર્યો, બધે મારવા મને અને મને તો ખુરશી મારી, મને હાથ હલતો નથી મારો. પછી આ બધા ભેગા થઈ ગયા, પછી બધાને મારવા મળ્યો.
કેટલા જણા હતા એ?
એ બે જણા તો. ઓલો ભાઈ કાંઈ નતું બોલે, આ ભાઈ જ બહુ ઓલું કરતો હતો. જીબી વાળા બધા આવે પણ આવું કોઈ દી નથી, ઘરમાં કોઈ દી નથી, અને આ ઘરમાં ગળી ગયો.
પોલીસ કેસ કરવાનો છે તમારે?
હા.
પોલીસ કેસ કરવાનો છે?
આ બે આ કરવો જોઈએ ને. આ કિલો મારે હારે કરે, કાલે બીજે હારે કરે.
આખું નામ તમારું?
ગોરધનભાઈ અલજીભાઈ પડાય.
ગામ કયું?
બેલા.
અચ્છા, શું બનાવ બન્યો દાદા?
આમ ઘરે સૂતા હતા, કેન્સરની બીમારી હતી. કાલ ડોઝ દઈને આવ્યા હતા. અને ડોઝ દઈને આવ્યા એટલે એ જે બી વાળો સીધો 7 વાગ્યામાં અંદર ગળી ગયો અને આ ઘરના સૂતા હતા. છોડ્યું કે ભાઈ જો અહીંયા છે જે મીટર નહીં, તેને ઘરમાં હું લેવા હતા.
હા હા
એટલે એ ઘરમાં સીધો ગળી ગયો અને ગોદરા ઊંચા કર્યા. એટલે આને એમ થયું કે મારા છોકરા છે કે મને હુવા ગયો ને હુવા ગયો.
હમ હમ.
ત્રણ વાર ગળ્યો, ત્રણ વાર ગળીને સીધો પછી બહાર ખુરશે ખુરશે મળ્યો મારવા.
હમ હમ હમ.
અને હા, વીડિયો સામેલ છે અમારી પાસે.
અચ્છા.
હા, તે બે હતા, પણ ઓલો ભાઈ તો આગો હતો, એ તો બહાર જ હતો, આ એક જ હતો.
કેટલા લોકો આવ્યા હતા જીબી વાળા? કોણ, એનું નામ આવડે છે તમને?
નામ નથી આવડતું સર.
ક્યાંના હતા એ ખબર છે દાદા?
એ ખબર નથી, ગાડી હું
તમે વીજ ચોરી કરો છો એટલા માટે આવ્યા હતા?
હા?
તમે વીજ ચોરી કરો છો?
અમે ચોરી જ નથી, અમે મકાન બધું પાડી દીધું, બધું બહાર છે, તમે તમને જોઈ જાઓ, કોઈ ચોરી જ નથી.
અચ્છા, કેટલા વાગે બનાવ બન્યો દાદા?
હા?
કેટલા વાગે બનાવ બન્યો છે? અચ્છા, ઓકે. આ તમારે શું થાય, બેન છે જે વાગ્યું?
મારા ઘરના છે, હું ઘરે નતો.
હા હા ઓકે દાદા, ઓકે.